દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પિરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણને દૂર કરવા માટે તંત્ર દ્વારા નકર કાર્યવાહી કરવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલ ધાર્મિક સ્થળનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે પિરોટન ટાપુના દબાણો રાષ્ટ્રીય સુરક્ષા વ્યવસાય સમુદ્રી જીવ સૃષ્ટિ ને આસપાસના વિસ્તારમાં આવેલા મહત્વના ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા છે જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે આ ગેરકાયદેસર દબાણની જે ડ્રાઈવ ચાલી રહી છે આ ડ્રાઈવને દરમિયાન કાલે આપણે ઐતિહાસિક મહત્વનો જે પર્યટન ટાપુ છે આ ઉપર બે દિવસથી જે ગેરકાયદેસર દબાણ છે આની કાર્યવાહી ચાલુ છે અને અત્યાર સુધી ટોટલ નો જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટર ની આસપાસ જે જગ્યા છે આ અત્યારે ખુલી કરવામાં આવેલ છે અને આ જે હું આપને કહી દઉં કે જે પિરેટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પર્યટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે અને એ જે એસપીએમ છે આ એસપીએમ માંથી એક જે ભારત ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે અમે અમે લગભગ દેશનો સાત ટકા જેટલો જે ક્રૂડ ઓઈલ છે આ ક્રુડ ઓઇલ પણ આને માધ્યમથી આપણે દેશમાં સપ્લાય થાય છે અને બીજો જે આ પિરોટન ટાપુ છે આ પિરોટન ટાપુ મરીનેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણ પણ આપણે માટે ઘણો ઇમ્પોર્ટેન્ટ છે અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકોની અવરજત અવરજવર થતી હતી આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના એરપોર્ટના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમય અંતરે ઊભા થતા હતા અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવા વાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત કરવા વાળી જે વસ્તુઓ છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે અને અત્યારે પણ જે સી એરિયા છે આ સી એરિયાને આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે જિલ્લા વહીવટી તંત્ર છે બધા સાથે મળીને અ ચાલુ રહેવાની છે આપને બધાને ખબર છે કે પિરોટીન એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતિક ચિહ્નના રૂપમાં પણ પિરોટીન છે આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરની આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પિરોટીન ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામો પણ કરેલો છે આને બાવજુદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે અ ઘણા બધા પ્રસંગ ત્યાં ઉભા થતા હતા તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે